એ ફૂમતા કાકા, તમારું જ કોમ હતું મારે.
હે, શું કામ હતું?
તમારે ધાબા પર ઓયડી ખાલી છે?
ઓયડી ખાલી છે પણ કોઈ હાલવાનું નહીં હો ભાઈ.
અરે મારે નહીં જોતી, મારા શેઠને ભાડા માટે લેવી ખાલી.
ભાડા માટે લેવી છે એમ?
ઓય, જે જગ્યાએ હું નોકરી કરું છું ઘંટિયાની, એટલે એને ખાલી ઘંટીઓ મેળવી છે ને એટલા માટે જ ખાલી.
બરાબર, ઘંટીઓ મેલવા માટે મારી ઓયડી જોવે છે એમ?
હા, ગોડાઉન તરીકે ખાલી.
ઓવે ઓવે, એટલે ભાડું કેટલું હાલ છે તમારે શેઠ?
ભાડું ભાડું તો ફૂમતા કાકા મેં 10,000 રૂપિયા ભડાવ્યું છે.
હે હે,
10,000 રૂપિયા તમને ભાડું આલছি.
એટલે 10,000 રૂપિયા ભાડું હાલ છે એટલે
અરે હું હલવરાયો, તમે કઈ ચિંતા કરો છો?
એવું?
હું મેં વાત કરેલી છે કે 10,000 રૂપિયા ભાડું થાય,
તો વળી કોઈ વાંધો નહીં, તો વળી આવી છે વળી, તો ના પાડી લે
એટલે મને બતાવી દો હેડો.
ઓયડી.
ઓય,
અને હાલ તરત
અરે હાલ તરત જ.
મેં હોય ને કાલનો વાયદો કરેલો છે પૈસાનો, હવે શું કરવું?
શાનો વાયદો?
અલ્યા ઓય કણ બે ભાડિયાત્રી છે ને એના મારા પૈસા ગોળતા નહીં. હવે અત્યારે શું કરવું મારે?
એટલે કાલનો વાયદો કરેલો છે?
ઓવે
હવે કાલનો વાયદો કરેલો છે તો અત્યારે ધમકી આલીને શું કરશો?
અલ્યા પણ એમ નહીં કહેતો હું, પૈસા તો લાઈન રાખી છે.
અરે તમે તાર પૈસા લાઈને જ રાખશી, કાલે ધમકી આલજો હાથથી.
એટલે તારે ઓયડી અત્યારે જ જોવી પડી.
ઓ હવે મને ખાલી બતાવી દો, એટલે કાલ બધો સામાન આવી જાય ઘંટીયાનો.
લે હેજી હેજી.
હો
મફુજી, ઓ મફુજી, બહાર આવો ને.
આવો બાસ્કુજી, આવો આવો હરીભાઈ.
ઓવે ઓવે, કીધું અમન બેન 2-2 હજાર રૂપિયા ઉછીના આલો.
શું હતું કહો? વળી શું કરવા છે?
ફૂમતા કાકાને ભાડું આલવું છે.
ફૂમતા કાકાને ભાડું?
ઓવે
ઓવે,
એટલે તમારા ભાઈ પૈસા નહીં
એટલે મફુજી હાલ હવે બુનેશ આવે ને તો કાળી ચૌદશ ના દાડા આવે એમ છે, અને એટલી ઘણા ફૂમતો આગળ ટકી એમ નહીં.
એવું છે?
ઓવે,
એટલે કશો વાંધો નહીં, ફૂમતા કાકાને હું ટકાયો, તમારો વાંધો ખરો કોઈ?
અરે મફુજી તમારે કીધું નહીં ટકી, જેમ કે અમને ધમકી આલીને જાય રહ્યા કે કાલ ભાડું ના આવ્યું તો ઘર ખાલી કરાયું.
હે? ઓહો, તમે એની ચિંતા ના કરો, ભૂમતા કાકાને હું ટકાવું છું.
ઓવે,
તમારા પૈસાનો સવરચાણ થાય કોડો.
મફુજી, મારે દિવાળીના મોલ્યા દાડો પૈસા આવશે.
હા, દિવાળીના મોલ્યા દાડે તમારે.
ઓવે
મારે કાળી ચૌદશ ના દાડા આવશે પૈસા.
તમે ચિંતા ના કરો, એને હું એટલી ઘડા ટકાયો.
હા તો કશો વાંધો નહીં, તમે ત્યાં ટકાવો, અમે એને ટાઈમે ભાડું આલી દે. મફુજી,
અરે કશો વાંધો નહીં, ચિંતા કરવાની જો આવે છે. તમે એના ઘરમાં રહો છો, કોઈ ઘર મેલીને નાહી નહીં જવાના, ઘર લઈને નહીં નાહી જવાના તમે.
એને સમજવા તૈયાર નહીં મફુજી.
હું સમજાયો અહીંયા.
હા તો તમે તાર સમજાવજો, કશો વાંધો નહીં.
લો, બીજું કોઈ કામ હતું તમારે?
ના બસ હારું જ કામ હતું.
એર્યું મારામાં આવી ગયું, ગેરંટી મારી. હો, આવો ચા પાણી કરો.
સારું.
ના હવે કોમે જ આવશે.
હા, તો એની ચિંતા ના કરતા હો.
હા.
ફૂમતા કાકા, દિવાળીની ઓફર ચાલે છે, તમારે ઘરઘંટી લેવી કહેજો.
હે વાફર કેવી?
હોય એટલે તમારે 1200-1300 રૂપિયા ફાયદો થાય.
1200-1300 રૂપિયા ફાયદો થાય એમ?
હા,
બરાબર. હવે બલ્લુ, સાચી વાત કરું તને?
હા, શું
જોઈ તને કહું, 52 ઇંચની એલઈડી છે મારા ઘરમાં, બરાબર છે? 25,000 નું ફ્રીજ છે, સમજો? અને છે ને 20,000 ની ઘંટી છે અને 5,000 નું મિક્સર છે. એટલે મારે શું કરવું છે આ બધું કાઢ્યા
એવું છે એમ?
અને તારી પછી
મેં વાત કરીને ભૂલ કરી હે.
એટલે આટલા રૂપિયા મારા પાસે નથી તો આ બધી વસ્તુ મારા પાસે નહીં હોય.
હવે પૈસાનો પાવર છે, બીજું કોઈ નહીં.
પૈસાને પાવર નહીં. આ બધા બે બે માળના મકાન એમને એમ નહીં કર્યા હોય. તને કહું હું, આ રી ઓયડી જોઈ લે હેડ.
ફૂમતા કાકા, ઓહો, હવે તો રમણ ભમણ પડ્યું બધું.
એ તો બધું થઈ જાય કંપની,
થઈ જાય
થઈ જાય, થઈ જાય. હે, આજ ને આજ.
ચાર થાય. હા, તમે આજ દાજ કરી દેતા હોય ને તો કાલ તો બધો આગળ માલ ઉતરશે.
આજે કોઈ વાંધો નહીં, કાલે ઘંટીઓ તમે તાર લઈ દેજો, આ પૂડા મોટા રહી દેજો, બરાબર?
કશો વાંધો નહીં.
હા, જોઈએ.
મારે છે ને મહિના પૂરતી જ લેવાની,
હે, મહિના પૂરતી કેમ લે?
એટલે દિવાળીની ઓફર ચાલે, ઓફર પટી જાય એટલે ઘંટીઓ પછી ખાલી થઈ જાય બધી.
પણ યાર રખાવી છે કે મારે ભાડું ભાડું આવે કે?
અરે એ તો તમે કઈ ચિંતા કરો છો, વાળી કોઈ બીજી ઓફર હશે ને તો માલ હજી હટાવે નહીં કશું.
હે, એવું હું એવું નહીં કહેતો તને. શું છે ખબર છે? તમારે માલ વધારે સ્ટોક પડ્યો હોય ને એનો વ્હીકલ લાઈન મિલ દેવાનો.
હા તે કશું વાંધો નહીં, તમને 10,000 રૂપિયા ભાડું મળી જાય,
હા, એટલે હા, તાર શેઠને હારી વાત કરી દેજે.
કશો વાંધો નહીં.
અને પૈસા કોઈ ભાડું બાડું એડવાન્સ?
ભાડું હવે અત્યારે શાનું ભાડું હોય?
હે, એટલે એડવાન્સ તો હોય જ ના હોય.
એ એડવાન્સ હવે કાલે છે ને તમે 5,000 રૂપિયા હું આલું.
હે, કઈ
હા, અને બીજા મહિના પછી, બરાબર ને?
કશો વાંધો નહીં, કશો. સારું સારું, એ તો કરાઈ જાય આજના.
પણ આ તમે કમ્પ્લીટ કરી દેજો. સારું.
બલ્લુ, યાર કી બેસકું એકન.
હા, હવે બેહું નહીં.
એટલે પણ કોમ છે યાર.
અરે પણ શું કોમ છે?
ઘડીક બેઠો હોત તો.
ઓ ભૂપતજી, એટલે હું કહેતો તો હાલ દિવાળીની ઓફર ચાલે છે, તમારે ઘર ઘંટી લેવી ક્યાં
હા, ઓવે લેવાની છે.
લેવાની છે?
ઓવે આ ફૂમતા પાન ભાડું હાલ દઈએ ને પછી વાત.
હા તો દુકાન પર આવજો ડાયરેક્ટ.
હારું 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 હારું.
હો, 1200 રૂપિયા ફાયદો થાય.
જા તું જા, ભાડું આલવા આયા તો.
ફૂમતા ભા, એક ફાયદાની વાત લઈને અમે આયા છો. મારી વાત સાંભળો. ખાટલા તમારા જૂના કેટલા પડ્યા છે?
આટલા જૂના તો હજી 3-4 જેવા, 3-4 જેવા.
હા, ત્રણ ચાર જેવા. હાગના ખાટલા હા સસ્તા મળે છે.
હાગ ના ખાટલા ચોકન.
ઓવે મારી વાત સાંભળો, મારે એક ભાઈબંધ હતો, એને ભેગી દુકાન હતી ખાટલાની, હાગના ખાટલા બનાવતા હતા. પણ એ બે દાણા લડ્યા ને એટલે હવે એને ધંધો અલગ કરવાનો છે.
એ ઓફિસ ચમ તું વાત કરતે કરતે?
હા, એ તો આ બાઇક લઈને આવ્યો એટલે, અને વાત એવી છે ને તે થોડો હરખમાં આવી ગયો છું તેમો. એટલે એને દુકાન ખાલી કરવાની છે ને એટલે હાવ સસ્તા ભાવમાં હાલ દેવાના.
હે,
5,000 ના ખાટલા 2,000 માં હાલવાના છે.
5,000 ના ખાટલા 2,000 માં આલવાના છે એમ?
2,000 માં. ઓવે
બરાબર. એટલે હારા ખાટલા ચોકન લીધો તમે?
આ તો અમાર તો ખાસ ભાઈબંધ છે ને એટલે પૈસા નતા ને, પેલા 20,000 હવે કાલે આવે બરોબર, પણ એમાં તમને ભાડું હાલવાનું છે અને બીજા દિવાળીમાં રાખવા પડે કે એટલે કીધું હારા ખાટલા આલ દો અને કીધું પછી એમ તો હવડે હવડે હાલ છે.
હે, ઓવે
અરે અમાર તો ખવ બધા ઉતાર દેવા છે ખાટલા, પછી વેપાર જ કરવો છે કે 5-5 હજાર માં તાણે.
એ તો બરોબર છે, પણ માર ભાડું.
અરે તમાર ભાડું તો પડ્યું જ છે, જો એ વાપરવું હોત તો વધારે ખાટલા ના લાવત.
આ જૂના ખાટલા શું કરવા લઈ દો કોહાડો?
એ તો બરોબર છે, પણ મારે પોસ ખાટલા લેવા છે.
અરે ફૂમતા બા પોતની શું વાત કરો છો, 10-15 લાવી દો કે વેકાઈ જાહી.
એ તું મારી વાત સાંભળ, હોમે વાત કરી છે.
એ કાકા મારામાં આવી ગયું, મારા ખાસ ભાઈ બનશે નેહાળમાં ભણતું મારા ભેગું.
એવું નહીં ભત્રીજા, આપણે હાલ આ ફૂમતા આકાન કહી દે ને કદાચ પેલો ના પાડે તો.
એ ના ના પાડે, એ ચિંતા ના કરો. હારું વડો પોત મંગાવવા છે ને, હારું વડો પોત તો લાવી દે હાલ.
આ પોતનું બોલ,
તો મારી વાત સાંભળો, કાલે સકડો આવશે.
હે કાલે સકડો
ઓવે અમારા બે ખાટલા અને પોત તમારા.
પણ એરા ખાટલા આપણા પેલા ઘેર ઉતારશી હો, ઓય ના મેલતો, નકર પાછા આખા ગોમના વાયન ચેડે થાય.
હા એ વાત સાચી હો ફૂમતાબા, અમાર ઘેર ઉતારે છે તો અમાર ઘેરથી તમે લઈ દેજો સગડા, બરોબર?
મગજ વાળા છે. ઓ એ તો લઈ જાય હું. અને પૈસા હું કાલ આલો થાય છે ને પૈસા.
હા ફૂમતાભાઈ એક્સ્ટ્રા હાલવા પડી.
હે
ઓવે
પૈસા હાલવા પડે, ચમકે આના દિવાળી પહેલા પહેલા આખું ગોડાઉન ખાલી કરવાનું છે અને રોકડા પૈસા જ હાલે છે, નકે અમે આ જૂના ખાટલા લઈને શું કા જોત કોહડો.
ઓએ વાત ના જોવે ને જો.
હા,
પડા પડી છે હાલ તો તાણી.
ઓવે હું સમજી ગયો,
મેળો છે મેળો ઈએ.
હું સમજી ગયો, સમજી ગયો.
અને ખાટલા એટલે આવા સાદા ને ઢોલિયા મોટા.
કેટલા જોઈ પૈસા?
પૈસા તો પોત ને 10,000 તો લાવો, એ તો એને બોલીને 1000 રૂપિયા ઓછા હાલ છે.
હે
હા,
હું શું કહું છું, હું 5,000 આલું, 5,000 કાલ 5,000 મારા પાસે 10,000 જ પડ્યા છે એટલે.
હા
અરે પણ બાપડા માલ ખાલી કરવાનો છે ને ચો એ વાયદા રાખે.
અરે તો પછી ફૂમતાબા મારી વાત સાંભળો, કાલની ગેરંટી હું નહીં લેતો.
હે કેમ?
ખાલી થઈ જાય તો પછી તમે એમ ના કહેતા કે જો તમે લે બે લાવી દીધા મને ના લઈ આલ્યા. તમારે ના લાવવા હોય પૈસા નહીં, હું કાઠું હોય તો રવા દો.
હા,
પણ લે લે હવે લે
લો હટજો કાકા. હા
અરે આ તો કેવું પડે, તું ખટક રાખજે હો.
હા ના ના તરત જ.
ઓય લેજો
અને પેલાને ભાડું આલ્યું?
કઈ એ તો નહીં આલ્યું.
પેલાને
હવે જઉં છું હું, અને જો ભાડું ના આલીને તો ખરેખર ઘરમાંથી ભમે ભમે બહાર ના આવી ગયું.
હાચું, આ ખાટલા મેલાવજો.
હે
બકાવી છે તમને.
હટજો, ફટાફટ નીકળી જાવ અહીંથી.
ફટાફટ નીકળી જાઉં છે, ઉતાવળ કરી છે ટકા.
અરે જતું તો રહેવું જ પડે કે ટાઈમ થઈ ગયો છે ને.
ચા નહીં પીવી?
ના ના ના,
બે
લે આવજો હો, અમારે ભેગા થ.
એ આવજો. એ હારું હારું. અને માસા અને
હા,
સારું સારું.
ભાડું
ફૂમતા બા પેલી વખત નતા 12,000 રૂપિયા આલ દીધા?
અરે ભત્રીજા વાયન ખાલી બોલવાની ટેવ છે.
એ તો મને ખબર પડે.
વિશ્વાસ લે.
તાણે
લોડા આપજો.
જાજે તું જાજે ને હેડ આવે.
એ આવજો.
એ હારું.
બલ્લો,
હા,
એ હેડ, ઘંટી લેવા જાવું છે.
ઓહો, ઘંટી લાવી દેવી છે?
અલ્યા ભાઈ, લાવી દેવી છે હવે તો.
હા, તે કશું વાંધો નહીં. અમે મારા માલ ભરવા જવાનું છે ને, એટલે તમારે ભેગા ભેગી ઘંટી લાવી દઈએ.
ચોકણ ભરવાનો છે માલ.
આપણે ફૂમતાકાન ઉડી નહીં ધાબા બેન, એ રે ભાડા રાશી છે, તે બધો માલ ઈકણ ઉતારવાનો છે.
ભાડે રાખી છે એમ ને?
હોય.
તો મારે લાવી છે ઘંટી તાણી.
હા, તે આપણે એને ભેગી લાવી દઈએ કે
ના બલ્લુ, ભેગી નહીં લાવી, મારે જોઈને ઘંટી લાવવાની છે.
ચાલ એવું છે એમ?
હા,
હા, તે કશો વાંધો નહીં, હેડો હાલ હું ઈકણ જ જઉં છું.
એ કઈ જોઈશે ને?
હોવે.
અને હું કહું બલ્લુ, હમો લાવશે ઘંટી?
હા, ઘંટી તો ગમે તે રિક્ષા છે કે ગમે તે સાથે લાવી દેવાનું હોય.
રિક્ષામાં આવી જા.
હા, સકડામાં આવે, રિક્ષામાં આવે,
તો રિક્ષા તો ઘણી મળી રહી હે.
અને ટકતા હોય તો હમણાં માલ આવે જ છે બધો.
ના ના, એમ તો નહીં લાવી, જોયા વગર નહીં લાવી.
હા, તમને પાછો વિશ્વાસ નહીં આવે કે
એ તો ભાઈ વસ્તુ તો જોવી જ પડે કે.
તમારે ના આવવું હોય ને તો મને પૈસા આપી દો, હું અહીંથી ભરી દઉં.
અલ્યા ભાઈ, તને કીધું તો ખરા કે મારે જોયા વગર ઘંટી નહીં લાવી.
સારું સારું, કશો વાંધો નહીં, હેડો.
તો પછી હે.
ઓ ભૂમતા કાકા, આવો આવો.
હે મફુજી, મારા કોમ છે, મારે ભાડા ઉઘરાવા જવાનું છે, અત્યારનો વાયદો છે
ભાડાની જ વાત કરવી છે.
ભાડાની એમ.
ઓય
મફુજી, ચોખ્ખી વાત તમને કહી દઉં, દિવાળી પછી મકાન ખાલી થાય. હાલ કોઈ મકાનનું સેટિંગ નહીં, એટલે ભાડાની વાત જ ના કરતા.
ભૂમતા કાકા, તમારી ઓયડીઓ છો બધી હાલત ખાલી થઈ જાતી.
હે,
મારે ભાડે નહીં રહેવું, પણ ભાડા વિશે વાત કરવી છે.
શું વાત કરવી છે બોલો?
વાત એવી કરવી છે કે બાસ્કુજીને ને હરીજીને તમે વખો ચમ પડાવો છો ભાડા બદલે કરીને?
હવે મફુજી, મકાન મારું છે, મકાનનો માલિક હું છું. ભાડા બદલે થઈને વાખો હું નહીં પડાવું તો બીજું કોણ પડાવશે?
આઈ તમારી કેવી વાત સાચી છે, પણ એના પગાર હાલ નહીં થયો. દિવાળી દાડા તમને આલશી પૈસા, એટલી ગળા તમે ટકો.
ના મફુજી ના, એ નહીં મેળાવે એમ.
ચમ ના મેળાવે?
ના,
હા, પણ વાંધો શું છે તમને? કાકા ભત્રીજે પૈસા આલ્યા તમને?
એનો આજનો વાયદો છે, એ મને આજ ભાડું આલી દેવાના છે, તમને કહું હું. અને કાકા ભત્રીજાની તો વાત જ કરશો નહીં. 5-5 હજારના ખાટલા મને 2-2 હજારમાં લઈ આલી છે. હમણાં સકડમ ખાટલા આવી જાય મારે.
એવું છે? હા, હીરા ખાટલામાં તમે તારા આખો દાડો બેહી રહેજો, પણ હરીભાઈને રાહત આલો. દિવાળી દાડે પૈસા તમને આલી જાય.
ના મફુજી, ચોખ્ખી વાત છે, દિવાળીઓમાં એના પૈસા વાપરી રહી તો મને ભાડું કોણ આલશે?
હું આલ્યો, મારા ઘેરથી બે જણાનું ભાડું તમે લઈ જાજો. ઓવે, પણ હેરાન તમે ના કરતા દિવાળી દાડામાં.
તમે આલશો એમ? હા તે કશો વાંધો નહીં, નહીં કરો હેરાન તની.
આ એટલી ગળા એને રાહત આલજો.
હા તે કોઈ વાંધો નહીં,
તમને ભાડું ના લઈને તમે તાર હેડે હેડે મારા ઘેર આવજો, મારું બાયણું ખખડાવજો અને મારા ભાઈથી પૈસા લઈ જાજો. તો હેડો,
હા તે કોઈ વાંધો નહીં, તમારી આવ્યો.
હવે કનડતા નહીં.
સારું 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 સારું,
શું કીધું? હેરાન ના કરતા. સુખ શાંતિ પેલા દિવાળી કરવા દેજો.
પટી ગયું પટી ગયું.
પટી ગયું? જો હેડો તા.
એ મકાન ખાલી કરો ફટાફટ, હેડો નીકળો.
કેમ મકાન ખાલી કરવાનું છે?
મકાન ખાલી કરો, બીજો કોઈ સવાલ નહીં.
એટલે મફુજી તમને કોઈ વાત નહીં કરી?
હા, એટલે મફુજીની જ વાત કરું છું. આ મકાન મફુજીનું છે કે મારું છે?
શું થયું?
તમારું.
તો ભાઈ તાણી મફુજી પણ તમારે બે જણાને સારું થવાનું તો આવે છે.
એટલે અમે હારા થવા નતા ગયા, અમે તો મફુજી જોડે ઉછીના પૈસા લેવા ગયા હતા તમારા ભાડા માટે. પણ મફુજી કી હું એને વાત કર્યો,
ના, એ મારે નહીં ચાલે, મારે ભાડું બાડું નહીં લેવું. તમે નીકળો હટો, બે જણા સામાન કાઢો તમારો, હટો.
ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂલ નહીં, નીકળો હટો. અલ્યા તમે બે જણાને મને વાત કરી હોત ની કે ફૂમતા કાકા અમાર ચાલે એવું નહીં, તો એટલે હું તમને મુદત આલજો વાત કરો છો તે. મફુજી પાસે તો તમારે સારું થવાનું આવતું હતું.
પણ ફૂમતાજી અમે કાલ તો તમને વાત કરી હતી,
એ ગમે તે હોય, મારે નહીં જોવાનું. મકાન ખાલી કરો, હટો, નીકળો નીકળો એટલે નીકળો. કાંટો ઉછાળો ને બધું હમણે બહાર નાખી જાય હમણે.
પણ દિવાળીની મુદત તો આલી છે તમને.
આ મારે દિવાળીની મુદત મુદતનું કોઈ નહીં જોવાનું. તમે સામાન કાઢો હટો બે જણા.
પણ હાલ તો અમે ચો છો એમ કહું છું.
મારે શું જોવાનું? જો હટો.
હા મફુજી, તમે હાલના વેકણ આવજો. અરે આ ભૂમતો આખો ઘર ખાલી કરાવવાનું કીધી.
ઓ તારી,
ઓહો, તમે તરત આવો. હા
એ મફુજી આવશે કે ગામનો મોટો આગેવાન આવશે કે સરપંચ આવશે? આ ઘર મારા છે, મન મફુજી કશું નહીં કઈ કે. અને હવે તમે કોઈ નહીં કરો, મારે તમારો સામાન બધો બહાર કાઢવો પડશે.
ભૂમતા કાકા,
આલા કીધું ના, તમે વાત કરો છો તે મારા ઓળખા મને નહીં કહેતા અને મફુજીને જઈને કહેતા આવી સીધા કા.
હવે કોઈ અમે વધારે નહીં કર્યા, ખાલી જે હતી વાત કરી છે.
ના, પણ હું મરી ગયો તો
ભૂલ થઈ ગઈ પણ ભાઈ હવે
મારે નહીં જોવાનું. મારે મારું મકાન ખાલી જોવે એટલે જોવે.
પણ દિવાળી સુધી તો ટકો એમ કહું છું.
એક મિનિટ મારે નહીં ટાકવું એટલે નહીં ટાકવું. નહીં હાડો, આ સાયકલ ને બાયકલ બધું હાડો.
ફૂમતા કાકા, જો એવું હશે ને તો દિવાળી પછી ખાલી કરી દે ભાઈ.
હા, એ નહીં ચાલે. મારે દિવાળીની વાત જ નહીં જોવી. મારે મારું મકાન ખાલી જોવે એટલે જોવે. મારે રૂપિયા ભાડું નહીં લેવું.
પણ હાલ અમારે ખાલી કરીને જવાનું ચો એમ કહું છું.
ગમે તો જો મેદન મોદન તો તમ તાર પડ્યા રહો તો.
શું છે?
બાપુજી, એક શબ્દ ના બોલતા તમે. આ મકાન મારા છે, મારે કહેવાનો અધિકાર છે.
અરે દેતવા મેલે તમારા મકાન. હાલ તો તમે મારા આગળ બોલ્યા છો કે ભાડું મારા આગળથી લેવાનું છે, તો પછી હું અહીં ફરી ચમચા કાચંડો ચમચા હવે કણાઈ.
ભાડું નહીં માગ્યું મેં, ભાડું માગ્યું મેં.
હા
હું મારા મકાન ખાલી કરવાનું કહું છું.
હા હા, તે એ તો દિવાળી દાડે કરશે, દિવાળી ચેડ કરશે.
મારે ના ના,
અત્યારે ચોકણ જોઈ.
ગમે તો ગમે તો
હા, હું તમને કહું છું કે તમારું મકાન તમે રોઈ ખાલી કરી દો, હેડો. તમે ચોકણ જાઓ.
શું કરવા? પણ મારે તો મકાન 10 છે.
હા, દહે 10 હું ખાલી કરાવું તો તમે ચોકણ ચોકો હેડો.
ઓવે પણ મારે તો ખાલી કરવાના આવે છે, મારે પોતાનું મકાન છે.
તો પછી આ હાલ રેટ ગણાય તો એને પોતાનું જ ગણાય.
અરે ભાડું હાલતા નહીં, એનું શેનું ગણાય વાત કરો છો? બાપુજી તમારે બોલવાનું આવતું નહીં, તમને ચોખ્ખી વાત છે. એ નકરો જો
ઉભા રહો, શાંતિ રાખો. ભાડું મેં નહીં કબૂલ્યું.
ભાડું તમે હો કબૂલ્યું, મારે વાન નહીં જવા દેવા એટલે નહીં જવા દેવા. એ નકરો જો
ઘૂમતા આકા આવા ઊંધાયા ના હોય.
કેમ?
તમારા ભાડાથી મતલબ છે ને?
હવે
ભાડું હું તમને 2100 2100 રૂપિયા બે ને આલી દઉં, હેડો.
2100 2100 ની બાપુજી, આ બે જણાના તમે 21,000 રૂપિયા આલશો ની તો અમે વાન વાકન તો નહીં રહેવા દઉં એટલે નહીં રહેવા દઉં.
કેમ, શા કારણે?
કારણ એક જ છે કે તમને આઈન વાયને વાત ચમ કરી.
આટલે જ એલર્જી છે. મારી વાત ઉપર જ તમે ઓડિટ ઉઠાઈ છે.
હા
કશો વાંધો નહીં ફૂમતા કાકા, હોભળો મારી વાત કે તમને જે ગમે એ કરો, તમારા પેટમાં દુખે છે ને તમે માથું કૂટો છો, બીજી વાત કે નહીં.
એ તો ભાઈ તારી
બાપુજી, આપણે મારી વાત, આ કોઈનું મન નહીં રાખી. આ કાકો ભત્રીજો ઓન કેટલું રાખતા તોય આપણે ખાલી કરાવરાયું મકાન. અરે 1000 રૂપિયા વધારે આલતા હતા તોય મકાન ખાલી કરાવરાયું.
ટોકન ખાલી કરાવડાવ્યું છે તો રીસી બાપડા
અરે ચોય નહીં રહેતા.
રીસી એ તો જ્યાં છે મોસા લેવા
અરે મોસા લેવા નહીં ગયા.
અંતાણી
વાપરો એ એટલે પહેલા તમે બંગાળ લઈ ગયા, પછી ગાડલા લઈ ગયા અને હવે મોસા લઈને હેડ્યા છો. આ બધી વાત મને હજમ નહીં થતી. ઘર તો ખાલી નહીં કર્યું તમે?
અરે હરીભાઈ, ખાલી જ કરી દીધું.
એટલે જેમ ઘર ખાલી કર્યું, તમારે તો જબર હારા હારી હતી.
અરે હારા હારી નહીં હરીભાઈ, આ ડોહો રહ્યો ને એ ખાલી પૈસાને જ ઓળખે છે, સંબંધને નહીં ઓળખતો.
એટલે તમારે તો પણ જબર સંબંધ હતો એમ કઉ છું હું.
સંબંધ હતો, હવે રહ્યો નહીં.
હરીભાઈ, ચોક બહાર પડ્યું રહેવું સારું, પણ આ ડોહાના ઘરમાં ના રહેવાય.
હા, એવું એમ?
ઓવે 100 મહિનાનું ભાડું આલ્યું, 1000 રૂપિયા એક્સ્ટ્રા આલ્યા, તોય તમે જોવો તો જીવ લેમ કરતો હતો કે બીજા 100 મહિનાનું એક્સ્ટ્રા આલો.
ઓહો, આ તો બરાબર છે, તમારે તો બરાબર છે, તમે જબર ને પાડ્યા હતા.
તાણી.
હા,
હરીભાઈ, હું તો તમને કહું છું કે આ ઘર ખાલી કરજો.
ના ભાઈ ના, અમે શું કરવા ખાલી કરા?
અરે આમાં મજા નહીં.
અરે ખાલી કરીને જાવ છો કે મારે?
અરે કાકા ચિંતા કરશો નહીં, એ કંટાળીને હારું પારું ખાલી કરશી.
ના રે ના, હવે અમારે ખાલી કરવાની જરૂર નહીં પડે. ચમ કહેજો, જે માણસો કોણ ભરતા હતા ને એને હવે વધી હેડ્યા છે ત્યાંમાં
સારું તાર રો, તમે ભોગવશો.
બહુ ડાયા થતા હતા થોકી.
ભત્રીજા જવા દેજે તું.
તારી મારા છે મને આવું કીધું એમ 100 મહિનાનું ભાડું આલ્યું ને ઉપરથી મારે છે કે 1000 રૂપિયા વધારા ના આલ્યા. એટલે 10,000 રૂપિયા તો મને છેતરીને લઈ જતી જાય.
ઓહો,
ઓ તારી ઘર તો મારા છે ને આખું ખાલી કરી નાખ્યું છે.
મફુજી બધો સામાન લઈ ગયા છે, ખાલી આ રોટું પડી મેલી ગયા છે મારા વળી
સમજણા છે એટલે રોઢું મેલી ગયા છે. રોઢું ચમ મેલી ગયા તમને ખબર છે?
કેમ
આ લેબડા બધો લેબડા બધીને ટૂંપો ખો.
મારા વળી ખરેખર મફુજી મગજ તો હોય ને બાગ ઉપર મારા વળી સામાન લઈ લઈને નીકળતા હતા ને, ચેવા ચેવા બોના બનાવી અને મારા વળી બાયડે બાયડે કલર કર્યો છે અને મોં તો મારું આખું ઘર ઉધેવ ખાય છે.
મેં તમને નતું કીધું કે હીરા માણસો મને ઠીક નહીં લાગતા, પણ તમે એકના બે ના થયા, ભોગવો હવે.
મારા વળી ભાડું પાડી ગયા, ઉપરથી પૈસા લઈ ગયા.
બરોબર છે, તમે માગ્યું છે ને તમને મળ્યું છે.
મારે તો એવું હતું.
પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ, બીજું કોઈ નહીં તમારા જોડે. પૈસાને જ ઓળખો તમે. અરે ભાઈ, ઘર હાલ હાલ ખાલી કરી દો, આ ઘરમાં ના રહેવરાય આપણે. હેડો હરીજી, હેડો.
ના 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 મફુજી,
અલ્યા ધોળા દાડે ક્યાંક આબરૂ લ્યો તમે, ભલા આદમી, શરમ આવે છે કે નહીં આવતી તમને?
મફુજી ખરેખર હું માણસો ના ઓળખી છો, માણસો ના ઓળખી છો.
હા ના ના, તમે તો માણસો ઓળખ્યા હતા. કાકો ભત્રી તો તમને વાલા નતા, દવાખાને નતા લઈ ગયા તમને.
એ મને આજ ખબર પડી કે મારા દવાખાને પડાન પાથરા ચમર્યા હતા. આ 2500 રૂપિયા મેડિકલે દવા લેવા ગયા ને એ વખત મારા છે ને અડધા પૈસા ગુદામ કાઢી દીધા છે.
હવે વાસુ ઉઘડીને હજુ કે વાયકણ વાઈટ જોઈને ઉભા થઈ રહ્યો. તમારા ઓલે ખાટલા લેવા ગયા છે, ખાટલા સકડો ભરીને ઓય લઈને આવશે.
ના મફુજી, હેરા ના આવી, હવે પટી ગયું, મારો કલર થઈ ગયો. પણ ગમે તારે જો હાથમાં આવી ગયા ને તો ખરેખર બેન ભમાયા વગર નીરો ખાલી નજરે પડવા દો.
હવે તો ફૂમતા આકા વાયકણ ઉભા ઉભા મોઢું ને વાસો બે ભમાવો, બીજું કોઈ નહીં ભમે તમારાથી. અરે ભાઈ, આપણે ઘર ખાલી કરો, હડો, ના રેવરાય અરે ઘરમાં.
ના મફુજી ના, ઘર ખાલી કરવાની કોઈ જરૂર નહીં. તમને કહું હું, દિવાળી પછી છે ને જ્યાં પૈસા આવે ને ત્યાં તમે તાર આવી જાઓ. હાલ કરે ને ધડે દિવાળી કરો.
એવું છે કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
ફરી તો નહીં તો?
ના ના,
અસલ વાત કરું હવે ફૂમતા આગળ.
હે
તમે માણસ ઓળખી ના ચા નહીં કહેતા કે ખોટો માણસ હોય ને ફૂલે પૂજાતો હોય અને હાસો માણસ હોય ને ખાહડે પૂજાતો હોય, એટલે માણસની તમે કદર ના કરી.
વાત ના કરી છો.
લે હડો હરીભાઈ.
હવે મફુજી ભૂલ નહીં થાય આજે, હવે કદી ભૂલ નહીં થાય.
હા, કોઈ દાડો ભૂલ નહીં કરો તો જ તમારે એ વાતની ખમાન મજા થાય, ને કે એ વાતની કોઈ દાડો તમારે ખમાન મજા નહીં થાય.
ના.
તો હરીભાઈ, તમારે બે દાડા ખમાન મજા થઈ ગઈ, દિવાળી સુધી જલસા કરો.
હા, મારું પોંથો પાટણ, હા.